સમાચાર પર નજર કરીશું, જ્યાં જીપીએસસીએ ડ્રગ ઇન્સ્પેક્ટરના ઇન્ટરવ્યૂ રદ કર્યા છે. પેનલમાં બેસનાર તેજસ તેજજ્ઞ સરદારધામમાં ગયા હતા અને સાથે ડીએમ પટેલની ખાનગી કોચિંગમાં પ્રવૃત્ત હોવા છતાંય જીપીએસસીમાં પેનલ ઉપર હતા. સરદારધામના કોચિંગમાં મોક ઇન્ટરવ્યૂમાં retired food and drug commissioner D M Patel હાજર હતા અને ડીએમ પટેલે જીપીએસસીમાં પણ ઉમેદવારોના ઇન્ટરવ્યૂ લેતા અધ્યક્ષ હસમુખ પટેલે આ નિર્ણય કર્યો છે. તો હસમુખ પટેલે તત્કાળ અસરથી તેમને નોટિસ આપવાનો પણ આદેશ કર્યો છે અને હવેથી પેનલ મેમ્બર્સનું અગાઉથી લેખિત અંગે ફોર્મ ભરાશે અને ભવિષ્યમાં આવું ન થાય તે માટે પણ લેખિત અંગે ફોર્મ ભરવામાં આવશે. નવી ઇન્ટરવ્યૂની તારીખ હવે ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. જીપીએસસીના ચેરમેન હસમુખ પટેલે ટ્વીટ કરીને આ અંગે માહિતી આપી છે.